નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લામાં શુક્રવારે સવારે એક ભયાનક માર્ગ અકસ્માતમાં નવ લોકોના મોત થયા છે. આ અકસ્માત પુરુલિયા જમશેદપુરા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઢાર પર બલરામપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નામસોલા પ્રાથમિક શાળા પાસે થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પુરુલિયાના ઝારખંડ જઈ રહેલી કારમાં નવ લોકો મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે સામેથી આવી રહેલા એક ઝડપી ટ્રકે કારને ટક્કર મારી હતી. જી હા મિત્રો, ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને સ્થાનિક લોકો ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ઘાયલોને નજીકના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તમામ નવ મુસાફરોને મૃત જાહેર કર્યા હતા. પોલીસે ટ્રક કબજે કરી લીધી છે અને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અકસ્માત બાદ વિસ્તારનો શોકનું વાતાવરણ છે. મૃતકોની ઓળખ કરવામાં આવી રહી છે અને તેમના પરિવારને જાણ કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની માહિતી મળતા જ તેલાઈ કાંડના ગામનો શોકમાં માહોલ છવાઈ ગયો છે. બધા લોકો ઈચ્છાગઢ પોલીસ સ્ટેશન ચિરુગોડા ગામથી બારા બજાર પોલીસ સ્ટેશનના આબાદા ગામ સુધી લગ્નને શોભાયાત્રામાં ગયા હતા. પાછા ફરતી વખતે એક ભયંકર માર્ગ અકસ્માત થયો હતો. હાલમાં પોલીસે તમામ મૃતદેહને પોતાના કબજામાં લીધા છે અને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલના સબઘરમાં રાખ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.